તેરાપંથ યુવક પરિષદ અમદાવાદ દ્વારા આયોજિત વિશ્વનું સૌથી મોટું મેગા રક્તદાન કેમ્પ. 17 સપ્ટેમ્બર 2025ને માનવ જાતિના ઇતિહાસમાં નવો અધ્યાય ઉમેરવાનો દિવસ છે. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ, વિશ્વની સૌથી મોટી સ્વૈચ્છિક રક્તદાન સંસ્થા, પોતાના 62મા સ્થાપના દિવસ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસના પ્રસંગે રક્તદાન અમૃત મહોત્સવ 2.0 અંતર્ગત અમદાવાદના પ્રતિષ્ઠિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મોટેરા ખાતે વિશ્વનું સૌથી મોટું મેગા રક્તદાન કેમ્પ આયોજિત કરી રહી છે. આ અભિયાન સેવા, એકતા અને જીવન પ્રેમનો સંદેશ ફેલાવશે. આ ઇવેન્ટમાં 50થી વધુ સામાજિક સંસ્થાઓ, વેપારી, વિદ્વાનો, શૈક્ષણિક સંસ્થાઓ, વિવિધ જાતિ અને અનુસૂચિત સમુદાયોના લોકો અને સમગ્ર સમાજ તેરાપંથ યુવક પરિષદ સાથે ઊભા રહી આ પ્રસંગને સફળ બનાવવા માટે પ્રયત્નશીલ છે અને મુખ્ય સંસ્થાઓ આ પ્રમાણે છે.
હું પ્રદીપ બાગરેચા, તેરાપંથ યુવક પરિષદ અમદાવાદનો અધ્યક્ષ. મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ અમે 17 સપ્ટેમ્બર 2025ના બુધવારના કરી રહ્યા છીએ. વિશ્વના સૌથી મોટા રક્તદાન શિબિરનું આયોજન વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં થઈ રહ્યું છે. આ દિવસ અમારા માટે ખૂબ અગત્યનો છે, કારણ કે એ અમારો 62મો સ્થાપના દિવસ છે અને સાથ સાથ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો બી બર્થડે એ દિવસે જ છે. તો એ દિવસે હમ બધાને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે રક્તદાતા ત્યાં આવે અને રક્તદાન કરે.
આ બ્લડ કેમ્પમાં કેવી રીતે તમે આયોજન કર્યું છે?
આ રક્તદાન શિબિરમાં અમે ઘણી બધી સહયોગી સંસ્થાઓને જોડ્યા છે, જેમ કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, બધી કોર્પોરેટરને અમે જોડ્યું છે, જીસીસીઆઈ અમદાવાદની જે સંસ્થા છે એને બી જોડ્યું છે, નિકોલ માર્કેટ મહાજનને બી અમે જોડ્યું છે. સાથ સાથ કાર્યકર્તા રૂપે એનએસએસ બી અમારી સાથે જોડાઈ રહ્યું છે. આ બધે જોડાઈને એક ભગીરથ કાર્ય અમે 17 સપ્ટેમ્બરના કરવા જઈ રહ્યા છીએ.
આ કેમ્પમાં કેટલા માણસો તમારા જોડાશે? તમારો અંદાજ કેટલો છે?
આ એટલો મોટો વિશાળ કેમ્પ છે. અમે 75 બ્લડ બેંકને બોલાયા છે, 75 અલગ અલગ બૂથ લાગી જશે એમાં અને કરીબન 1500થી વધારે કાર્યકર્તાઓ જોડાશે અને વધારેમાં વધારે રક્ત એકત્રિત થાય, વધારેમાં વધારે બ્લડ ડોનેશન થાય એવી અમે તાકીદારી કરી છે. 75મો મોદીજીનો બર્થડે છે, તો અમે આશા કરીએ છીએ કે 75,000થી બી વધારે રક્તદાન ત્યાં થાય.
અને આખા ભારત દેશમાં અને તમારો કુલ કેટલો ટાર્ગેટ હશે અંદાજે?
ભારત વર્ષની અંદર અમે 7,500થી વધારે બ્લડ ડોનેશન કેમ્પ લગાવી રહ્યા છીએ અને એમાં ટાર્ગેટ અમે રાખ્યું છે 5 લાખથી વધારે યુનિટ એકત્ર થઈ શકે.
ઓકે.